નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ભાવનગરમાં દશેરા નિમિત્તે ક્ષત્રિય સમાજ દ્વારા પરંપરાગત શસ્ત્ર પૂજન વિધિનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રાજ્યસભાના સાંસદ શક્તિસિંહ ગોહિલ, ભાવનગરના યુવરાજ અને પૂર્વ સાંસદ રાજેન્દ્રસિંહ રાણા સહિત ક્ષત્રિય સમાજના અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. શહેરના નવાપુરા ખાતે ગરાસિયા બોર્ડિંગમાં શસ્ત્ર પૂજન કરાયું હતું, જેમાં યુવાનો અને ક્ષત્રિયાણીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. રાજ્યસભાના સાંસદ શક્તિસિંહ ગોહિલે પરંપરાગત રીતે શસ્ત્રપૂજન કર્યું અને દેશવાસીઓને વિજયાદશમીની શુભકામનાઓ પાઠવી હતી. તેમણે જણાવ્યું કે શસ્ત્રપૂજન એ દૈવી તત્વ સામે દાનવ તત્વના વિજયની યાદ અપાવે છે અને પેઢી દીઠ સંસ્કારો આગળ વધે તે માટે પરંપરા જળવાઈ રહી છે. કાર્યક્રમ પૂર્વે ક્ષત્રિય યુવાનો દ્વારા વિશાળ બાઇક રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ગરસિયા રાજપૂત સમાજના પ્રમુખ વાસુદેવસિંહ ગોહિલે જણાવ્યું કે છેલ્લા 25 વર્ષથી દશેરા પર્વ શસ્ત્રપૂજન અને ધાર્મિક સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાય છે. તેમણે ભગવાન શ્રી રામના આદર્શને યાદ કરતા જણાવ્યું કે અહંકારી રાવણ પર વિજય માટે જે શસ્ત્રનો આશ્રય લેવાયો હતો તેની પૂજા કરવામાં આ પરંપરા ભારતની સંસ્કૃતિમાં જીવંત છે. કાર્યક્રમમાં તલવાર, બંદૂક અને અન્ય પરંપરાગત શસ્ત્રોની પૂજન કરવામાં આવ્યું હતું અને સમાજના બલિદાનોને યાદ કરવામાં આવ્યા હતા.
સૌથી પ્રથમ આજે આ વિજયાદશમીના પવિત્ર પર્વ નિમિત્તે તમામ આપણા વાલા ગુજરાતીઓને હૃદયપૂર્વકની શુભેચ્છાઓ પાઠવું છું. અનિષ્ટ અને ઈષ્ટ વચ્ચેની લડાઈ 9 દિવસ સુધી માતાજીએ અનિષ્ટ તત્વો સામે કરેલા લડાઈના એ સંઘર્ષ બાદ વિજયાદશમી ઈષ્ટનો અનિષ્ટ ઉપર વિજય તરીકે આપણે ઉજવીએ છીએ. એક પરંપરા શસ્ત્ર પૂજનની છે. હું માનું છું કે ખૂબ સરસ આ પરંપરા છે. જેનું પૂજન થાય એનાથી ક્યારેય પાપ ન થઈ શકે. શસ્ત્ર છે, શાસ્ત્ર છે, સત્તા છે, સંપત્તિ છે, તો એ સ્વાર્થના સંધાન માટે નથી, પરમાર્થના પુરુષાર્થ માટે છે, બીજા માટે છે. નિર્બળનું રક્ષણ, અન્યાય સામે લડવા માટે, અસુરી કે અનિષ્ટ તત્વોના સંહાર માટે જ શસ્ત્રનો ઉપયોગ થાય. શસ્ત્રનું પ્રદર્શન ન થાય, એનું પૂજન થાય. આવા એક સરસ વિચાર સાથેના આ દશેરાના પર્વે શસ્ત્ર પૂજનની પરંપરા છે. ત્યારે અહીં ભાવનગરમાં શસ્ત્રપૂજનના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેતા આનંદ થાય છે.